બૉલીવુડ પ્રોડ્યુસર બોની કપૂર હાલમાં તો તેમની આગામી ફિલ્મ મેદાનની રિલીઝની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન ઇન્ટરવ્યૂમાં બોનીએ શ્રીદેવીની બાયોપિક વિશે સવાલ પૂછવામાં આવ્યો હતો. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શું શ્રીદેવી પર ક્યારેય કોઈ બાયોપિક બનશે, તો તેમણે કહ્યું કે તે ક્યારેય એવું બનવા દેશે નહીં. બોનીએ કહ્યું કે શ્રીદેવી ખૂબ જ ખાનગી વ્યક્તિ હતી અને તેમનું જીવન ખાનગી રહેવું જોઈએ. મને નથી લાગતું કે જ્યાં સુધી હું જીવતો હોઉં ત્યાં સુધી હું આવું થવા દઈશ. અગાઉ 2019માં બોનીએ ફિલ્મ શ્રીદેવી બંગલોના નિર્માતાઓને પણ નોટિસ મોકલી હતી. ત્યારબાદ ફિલ્મની રિલીઝ અટકી ગઈ હતી અને ફિલ્મ હજી સુધી રિલીઝ થઈ નથી. ટીઝર રિલીઝ થયું ત્યારથી બોની તેની પત્નીના નામ અને ફિલ્મમાં તેના મૃત્યુના સીનના મનોરંજનથી દુઃખી હતા. બોનીના આ વાંધા પછી નિર્માતાઓએ સ્પષ્ટતા કરી કે શ્રીદેવી ખૂબ જ સામાન્ય નામ છે અને તેમની ફિલ્મ સસ્પેન્સ થ્રિલર છે. ઇન્ટરનેટ સેન્સેશન પ્રિયા પ્રકાશ વારિયર આ ફિલ્મથી ડેબ્યુ કરવાની હતી. શ્રીદેવીનું 24 ફેબ્રુઆરી 2018ના રોજ 54 વર્ષની વયે અવસાન થયું હતું. તે દુબઈમાં તેના ભત્રીજા મોહિત મારવાહના લગ્નમાં ગઈ હતી, જ્યાં તેમનું હોટલના બાથ ટબમાં ડૂબી જવાથી મોત થયું હતું. શ્રીદેવીએ 1996માં નિર્માતા બોની કપૂર સાથે લગ્ન કર્યા હતા. લગ્નના એક વર્ષ પછી શ્રીદેવીએ મોટી દીકરી જાહ્નવીને જન્મ આપ્યા પછી બોની શ્રીદેવી દીકરી ખુશીના પેરેન્ટ્સ બન્યા અને શ્રીદેવીએ પોતાના બોલિવૂડ કરિયરની શરૂઆત વર્ષ 1978માં ફિલ્મ સોલહવા સાવનથી કરી હતી. આ પછી તેમણે ફિલ્મ હિંમતવાલામાં કામ કર્યું. પોતાના 40 વર્ષના કરિયરમાં તેણે લગભગ 300 ફિલ્મોમાં કામ કર્યું અને ઘણી હિટ ફિલ્મો આપી. હિન્દી ફિલ્મો સિવાય શ્રીદેવી તેલુગુ, તમિલ, હિન્દી, મલયાલમ અને કન્નડ ફિલ્મોમાં જોવા મળી હતી. સિનેમામાં તેમના યોગદાન બદલ તેમને 2013માં પદ્મશ્રી પણ મળ્યો હતો અને તેમને બોલિવૂડની પ્રથમ સુપરસ્ટાર માનવામાં આવતી હતી. તેમની ફિલ્મ છેલ્લી 2018માં રિલીઝ થયેલી ફિલ્મ ઝીરો હતી, જેમાં તેણે કેમિયો કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.